ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા કર્ણાટક મહિલાનું ત્રણ વર્ષે પરિવાર સાથે મિલન. કર્ણાટકના રાયચુર વિસ્તારની એક મહિલા ઉંમર વર્ષ છવ્વીસ ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. આખરે તે રખડતી ભટકતી બાયડના જય અંબે મહિલા મંદબુદ્ધિ આશ્રમ મધ્યે પહોંચી હતી. તો માનવજ્યોત સંસ્થા ભુજના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા બાયડ આશ્રમની મુલાકાતે ગયેલા હતા, ત્યારે આ યુવતીને સાથે ભુજ તેડી આવી શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે રાખી ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલ મધ્યે તેની સારવાર કરાવતા તે જલ્દી સ્વસ્થ બની હતી. કર્ણાટક પોલીસની મદદ લઈ તેના ઘર અને પરિવારજનો શોધી કઢાયા હતા. ગુમ નોંધના આધારે કર્ણાટક મહિલા પોલીસ તથા તેના ભાઈ ભુજ આવી પહોંચ્યા હતા. તેના ભાઈના જણાવ્યા મુજબ આ મહિલાના પતિએ બીજા લગ્ન કરી લેતા તેણે માનસિક સમતુલા ગુમાવી ઘર અને પરિવાર છોડ્યા હતા. આખરે ત્રણ વર્ષ પછી પરિવારજનો સાથે તેનું મિલન થયું. કર્ણાટક મહિલા પોલીસના શકુંતલા દેવી, શરણ અમા અને ચંદ્રશેખરે તેનો કબજો લીધો હતો. માનવતાના આ કાર્યમાં પ્રબુદ્ધ મુનવર, આનંદ રાયસોની, દીપેશ શાહ, પંકજ કુરવા, દિલીપ લોડાયા, વાલજી કોલી સહભાગી બન્યા હતા.
કર્ણાટકની એક યુવતી જેની ઉંમર છવ્વીસ વર્ષ છે, તે અચાનક ગુમ થતાં પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. તે રખડતી ભટકતી બાયડના મંદબુદ્ધિ જય અંબે મંદબુદ્ધિ સમાજ સેવા ટ્રસ્ટ સુધી પહોંચી હતી. અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા જ્યારે આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે બાયડથી એને ભુજ લઈ આવ્યા. ત્યાર પછી એનું ઘર શોધવાના ખૂબ જ પ્રયત્ન કર્યા. કર્ણાટક પોલીસનો સંપર્ક કરી તેનું ઘર અને પરિવાર શોધી કઢાયા અને એના પરિવારના એના ભાઈ એને તેડવા ભુજ પહોંચ્યા. સાથે સાથે ગુમ નોંધ થયેલી હતી, જેના આધારે કર્ણાટક મહિલા પોલીસ અને કર્ણાટકની પોલીસ ભુજ સુધી પહોંચી અને અમારા આશ્રમેથી આ મહિલાનો કબજો લીધો. ભાઈ બહેનનું ત્રણ વર્ષ પછી મિલન થતાં ભાવુક દ્રશ્યો સર્જાયા. આ દીકરીની મુશ્કેલી એ હતી કે એના લગ્ન થઈ ગયા હતા, ત્યાર પછી પતિએ એને તરછોડતા તેમજ પતિએ બીજા લગ્ન કરતા એને ખૂબ જ આઘાત લાગ્યો હતો અને ત્યાર પછી એનું એણે પોતાની માનસિક સમતુલા ગુમાવી હતી અને તે બિચારી રખડતી ભટકતી રહી હતી. આજે અમારા આશ્રમમાં એક મહિનાથી આવી છે, પણ એ બરાબર એકદમ સ્વસ્થ બની છે અને વારંવાર એક જ વાત કરે કે મને ઘરે જવું છે, ઘરે જવું છે. તો અમા અમારા આશ્રમના સામાજિક કાર્યકર શ્રીએ એમનું ઘર શોધ્યું છે અને કર્ણાટક પોલીસ, કર્ણાટક મહિલા પોલીસ જે અમારા આશ્રમ સુધી પહોંચી અને આ મહિલાનો આજે કબજો લીધો છે. ત્યારે માનવજ્યોત સંસ્થા પણ આવી એક યુવતી જ્યારે પોતાના ઘર સુધી પહોંચી રહી છે ત્યારે આનંદની લાગણી અનુભવે છે, કારણ કે ઘણા બધા બનાવો છે એ યુવતીઓ અને મહિલાઓ માટે લાલ બત્તી સમાન છે. કારણ કે આજે એકલા એકલા ઘરેથી નીકળી જવું અને રખડતા ભટકતા રહેવું, રાત્રિ ક્યાં થાય, ક્યાં આશ્રમ મળે, આશ્રય મળે, ક્યાં જમવાનું મળે, બહુ કઠિન અને મુશ્કેલી પરિસ્થિતિ છે. તો આવી રીતે જ્યારે જ્યારે મહિલાઓ ભુજના રેલવે સ્ટેશન ઉતરે અથવા અમને મળી આવે ત્યારે માનવજ્યોત સંસ્થા એમને ખૂબ જ મદદરૂપ બને છે, એને આશ્રય પણ અપાવે છે, સાથે સાથે એમનું ઘર અને પરિવાર શોધી અને પરિવાર સાથે ફેરમિલન કરાવે છે.
શુદ્ધ, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા પધારો. છૂટક જમવાનું, માસિક જમવાનું તથા ટિફિન સેવા ચાલુ છે. સંપર્ક: અતુલભાઈ મોતા, એકમ ભવન, ઇલાર્ક હોટલ પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ. સંપર્ક: nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight.